અત્યારે હું છું વ્યારા તાલુકાના આંબિયા ગામે અને આંબિયા ગામે જે મારી પાછળ બે સ્ટ્રક્ચર દેખાય છે, થાંભલા છે. એ થાંભલા ફક્ત એમ જ નથી, એ થાંભલા જૂની આંગણવાડીના થાંભલા છે. આંબિયા ગામની જે anganwadi હતી એ આંગણવાડીના થાંભલા છે અને ફક્ત ઇતિહાસમાં કંડારી રખાય અને અવશેષો છે એટલા જ થાંભલા બચ્યા છે. જે દરવાજાના થાંભલા હતા એના સિવાય કશું જ નથી બચ્યું. અને એના માટે અહીં anganwadi છે કે નથી એ સાબિત કરવા માટે આંગણવાડીનું મીટર અહીંયા જ છે. આજે વર્ષોથી આ થાંભલા ઉપર મીટર લાગ્યું છે, પણ મીટર છે પણ anganwadi જ ગાયબ છે. ગામના લોકોનું કહેવું છે કે anganwadi એક જમાનામાં આ મારી પાછળ જે જગ્યા દેખાય છે એ જગ્યા ઉપર anganwadi હતી અને એક સબ સેન્ટર હતું આરોગ્યનું, એમની સાથે જોઈન્ટમાં anganwadi ચાલતી હતી. પણ anganwadi જર્જરિત હાલતમાં હતી અને જર્જરિત હાલતમાં હોવાથી anganwadi બંધ કરી દેવામાં આવી અને બાળકોને બાજુના ઘર એક્ઝેક્ટ બાજુમાં જ 2થી 3 મીટર જેટલું છે એ બાજુના ઘરમાં એમને શિફ્ટ કરી અને ઓટલા ઉપર anganwadi ચલાવવામાં આવી. પણ જોવાનું રહ્યું છે કે તંત્ર, અધિકારીઓ, anganwadi જેના અધિકારીઓના વિસ્તારમાં આવતી હોય એ વિસ્તારના લોકોને ખબર હોવી જોઈએ કે મીટર અહીં છે. આજે 7 વર્ષથી મીટર અહીંયા લટકી રહ્યું છે પણ anganwadi જ ગાયબ છે. આંગણવાડીના બે ગેટ છે, એના સિવાય બીજું કશું જ નથી. જ્યારે પણ રજૂઆત કરવામાં આવે છે કે anganwadi કેમ, તો ગ્રાન્ટનું બહાનું કાઢવામાં આવે છે, ગ્રાન્ટ નથી. અને બીજી એક વાત, આંબિયા ગામમાં અત્યાર સુધીમાં 3 anganwadi છે. એક આ anganwadi જેના ફક્ત અવશેષો જ બચ્યા છે અને એક બીજી અહીંથી 2 કિલોમીટર અને બીજી મારી આ બાજુ 3 કિલોમીટર, 3 anganwadi છે. પણ એક આંગણવાડીની હાલત એવી છે કે ઓક્સિજન કે આઈસીયુ કે કોઈ કેટેગરીમાં આવતી નથી એ હાલતમાં છે. અને બાળકો, આ એક ઘર છે, બાળકો એ ઘરના ઓટલા ઉપર બેસીને આજે શિક્ષણ લે છે. અને જ્યારે આપણા મોદી સાહેબ કહે છે કે શિક્ષણ જરૂરી છે, તો શિક્ષણ આવી રીતે ઓટલા ઉપર બેસીને લેવા મજબૂર છે. અને આ એક આપણું વિકાસનું મોડેલ જે તાપી જિલ્લાનું આંબિયા ગામનું છે કે વિકાસ, વિકાસ અને વિકાસ. વિકાસની વાત કેવી હોય છે તો તમને અહીં જોવા મળશે. ચોમાસું હોય, ઉનાળો હોય, શિયાળો હોય, આજે 7 વર્ષોથી વધારે સમય વીતવા છતાં પણ anganwadi અહીં ઓટલા પર જ ચાલે છે અને anganwadi ટીચર છે એ ઓટલા પર બેસીને જ બાળકોને ભણાવે છે. આપણી સાથે અહીંયા ઘણા વાલીઓ છે, આ બાજુ આવજો જરા. વાલીઓ છે તો આપણે એમને પૂછીશું કે એમણે કોઈકને રજૂઆત કરી કે પછી એમણે રજૂઆત નથી કરી.
તમારું નામ?
શિવરામ ચૌધરી.
શિવરામભાઈ, અહીંયા anganwadi ચાલે છે ઓટલા ઉપર અને બાજુમાં એક જર્જરિત હાલત, ખાલી એના અવશેષો જ બાકી છે આંગણવાડીના. તો તમે કોઈકને રજૂઆત કરી?
હા, કરેલી ને. આ યોજના મનરેગા તરફથી છે.
કોને કીધું? હા.
મનરેગાની ઓફિસમાં અમે બે વાર વિઝિટમાં ગયા અને એમણે તો જવાબ, એમના તરફથી જવાબ અમને ઓકે જ હતો.
હા, તેમણે શું જવાબ આપ્યો તમને? હા,
એ લોકોએ એવું કહેવા માગેલું કે અમારી પાસે ગ્રાન્ટ રેડી છે.
ગ્રાન્ટ રેડી છે.
હા, પણ તે
આ વાત તમે કરી એ કેટલા, 1 વર્ષ, 2 વર્ષ, કેટલા મહિના પહેલા કરી?
બે, આ બીજું વર્ષ છે.
2 વર્ષ પહેલા.
હા, ત્યારે મને મનરેગા તરફથી એવો જવાબ મળેલો કે જગ્યાનું ઇસ્યુ છે, જો એ ક્લિયર થઈ જાય, બાલ મંદિર મોટી છે, એમાં કે રમવાના સાધનો આવશે, સાથે કમ્પાઉન્ડ અને મોટું બજેટ છે, એના લીધે જગ્યા જોઈએ.
હા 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 હમ હા
બાજુમાં અમારે સબ સેન્ટરનું જગ્યા હતી, એ પણ જર્જરિત હતી અને એને પણ લેટર મળી જ ગયેલું હતું તોડવા માટેનું જર્જરિત.
હા હમ હા હા હા
એ તોડવાનું બાકી હતું, પણ એમાં તોડવામાં કેવું છે કે પીઆઈ વિભાગના માણસો આવીને તોડે, એમાં થોડું લેટ થયું તોડવામાં.
હા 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 હા
તોડ્યા પછી ના, તોડવાનું બાકી હતું તે ત્યાં ટીડીઓ ડીડીઓ સાહેબને અમે ફરિયાદ કરી.
હા
એ સમયે સાહેબ લોકો વિઝિટમાં આવવાના છે એ વાત નીકળી એટલે પાયાનું ખોદાણ થઈ ગયું.
હા
પાયાનું ખોદાણ એવું થયું કે અડધી જ બાલ મંદિરનું, કેમ કે બાકીમાં પેલું જર્જરિત સબ સેન્ટરનું મકાન તૂટવાનું બાકી હતું, તો પૂરા પાયા પણ ખોદાયેલા અને એ ખોદીને પછી એમને અમે રહ્યું ચોમાસાનું પાણી ભરાઈ ભરાઈ ભરાઈને પછી.
હા મકાન, હા, તૂટવાનું બાકી, ખોદાય. હા, એ વાતને ખાડા ખોદ્યા અને પાયાની નખાણ થયું ને એ કેટલા વર્ષની વાત છે?
હા, એ 2022ની વાત છે.
2022માં.
હા, અને પછી એક પાયાનું પુરાણ પણ થઈ ગયું પાછું.
હા હા
એ કયા સમયે કે બાજુનું જર્જરિત મકાન જે સબ સેન્ટરનું હતું ને એ તૂટ્યું, એના પછી પાયા પણ પાછા પુરાઈ ગયા અને પુરાયા પછી પુરાયા છે.
હા હા હા
હજુ આ જગ્યા તમે જોઈ.
પ્લેન થઈ ગયા પાછું, હતું તેવું પોઝિશનમાં પાછી આવી.
હા, હવે 2 વર્ષની ત્રણે ત્રણ સિઝન, શિયાળો, ઉનાળો અને ચોમાસું, જો બાળકો અહીંયા ભણતા હોય એટલે તો પછી પાયાનું શિક્ષણ ક્યાં જાય?
હા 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 પાયાનું શિક્ષણ જ પાયા વગરનું.
હા હા, અમે કશે જઈને વાત કરી કે એવું પણ નથી.
હા હા
સરપંચ સાહેબને બી મળ્યા, એમના તરફથી પણ પહેલાં તો રિસ્પોન્સ અમને સારો મળ્યો, પણ પછી જેમ આગળ જતો ગયો, ટાઈમ જતો ગયો, અમે પૂછીએ ટાઈમ લાગશે, ટાઈમ લાગશે, ટાઈમ લાગશે.
હા હા કેટલા વર્ષોથી અહીંયા જ બાલ મંદિરના બાળકો ઓટલા ઉપર બેસીને ભણે છે?
2.5 વર્ષ થવા.
2.5 વર્ષ થવાના.
હા, એ પહેલાં તો જર્જરિત હતું ત્યાં જ બેસતા હતા.
જર્જરિત હતું એટલે ત્યાંથી અહીંયા શિફ્ટ કર્યા.
હા
એટલે આપણે એમ સમજીએ કે જર્જરિત હતું એટલે એ લોકોએ આપણને ઓટલા ઉપર બેસવા માટે કીધું કે બની જશે, બની જશે, અને ઓટલા ઉપર બેસીને આજે 2.5 વર્ષ થવાના.
હા હા હા, ગ્રામસભામાં ફરિયાદ કરીએ ને કે સાહેબ કોઈ નિર્ણય લાવો, એ લોકો શું કહે, બનશે ત્યાં વાર તો લાગશે અને અમે કરતા જ છે અમારી રીતે, એવું કહે છે.
હા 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 હા
પણ એ લોકો શું કહે કે છોકરાઓને જો તકલીફ પડતી હોય તો સ્કૂલમાં જગ્યા.
હા હા
હવે સ્કૂલ અહીંથી છે 2 કિલોમીટર, બાલ મંદિર છે જગ્યા અહીંયા, અને છોકરાઓ આવે છે આજ ફળિયા.
2 કિલોમીટર. હા, આજ ફળિયાનું. હા,
હવે બીજા કે ત્રીજામાં ભણતા છોકરાઓને કદાચ ચાલતા લઈને જાય, કેમ કે અહીંયા તો નાના જ આવવાના, એમને બહેનો લઈને ત્યાં જશે કે અહીંયા બેસે?
હા હા, બરાબર છે.
તો અમે ના પાડી, કેમ કે અમે અહીંયા ત્યાં જશે બાલ મંદિર બને ત્યાં સુધી બેસવા માટે, તો આ બહેનો તો ત્યાં સુધી ચાલતા જવાના, એમના માટે કોઈ સુવિધા નથી.
હા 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 હા, બરાબર છે.
અને આપણું નાનું બાળક લઈને ચાલતું જવું હોય તો બધી માતાઓને ખબર છે કે શું હાલે.
હા, બરાબર છે. બાલ મંદિર જો અહીંથી બીજી જગ્યાએ જાય તો તમને શું તકલીફ?
મૂકવા જવાનું,
હા
ચાલતા જવાનું, એટલે પોયરાઓ ચાલીને જવાની કરે.
હા, ને તમારે લેવા જવાનું, મૂકવા જવાનું, બીજું બધું તમારું.
લેવા જવાનું, મૂકવા જવાનું દૂર પડે.
તમે બી અહીંથી જ આવો તો તમને એવું લાગે કે બાલ મંદિર બીજી જગ્યાએ શિફ્ટ કરે કે અહીંયા જ રહેવી જોઈએ કે અહીંયા જ બનવી જોઈએ, તમારું શું કહેવું?
મારે તો એક અહીંયા જ બનવું જોઈએ અને અહીંયા જ રહેવું જોઈએ, કારણ કે ત્યાં સુધી તો નાના છોકરાઓ ચાલી શકવાના નથી.
અહીંયા જ.
આપણે અહીંયા સુધી ચાલતા થાકી જાય તો ત્યાં સુધી તો મૂકવા જવાનું અમારે બી અહીંથી લગભગ તો 2 કિલોમીટર થતું જ હશે.
એ કેટલા કિલોમીટર થાય? 2 કિલોમીટર જેટલું થાય છે.
હા.
તો આપણી સાથે ઘણા વાલીઓએ વાત કરી અને વાલીઓનું એ જ કહેવું છે કે બાલ મંદિરની જગ્યા ઓલરેડી અહીંયા છે, આ જ ફળિયાના બાળકો છે અને આ જ બાળકોને જો અહીંથી બીજી બાલ મંદિર કે બીજી સ્કૂલમાં જગ્યા આપવામાં આવે ને ત્યાં શિફ્ટ કરવામાં આવે તો એમણે 2 કિલોમીટરથી પણ વધારે જેટલું ચાલીને જવું પડે, ક્યાં તો પછી ઘરના લોકોએ મૂકવા જવું પડે અને ઘરના લોકો મૂકવા જાય, લેવા જાય તો એમાં ટાઈમ બગડે છે. અને અહીંના લોકો સૌથી મોસ્ટ ઓફલી બધા ખેડૂત અને ખેતી સાથે જોડાયેલા લોકો છે, તો એ લોકોનું એ જ કહેવું છે કે બાલ મંદિર 2 વર્ષ 2.5 વર્ષ થવા આવ્યા છે, છતાં પણ એ લોકો અમને એમ જ કહે છે વાર લાગશે, વાર લાગશે. તો એટલી તો કેવી વાર લાગશે? કે આ સરકાર પાસે ગ્રાન્ટ નથી કે પછી સરકાર પાયાના શિક્ષણ પણ બંધ કરવા માગે છે આદિવાસી વિસ્તારમાં? એ પ્રશ્ન એક આવીને ઊભો રહ્યો છે. જ્યારે સરકાર મોટી મોટી વાતો કરે છે કે પાયાનું શિક્ષણ સારું મળવું જોઈએ, પણ જો આવી રીતે ઓટલા પર બેસીને જો પાયાનું શિક્ષણ લેવું હોય તો પછી નવી નવી પ્લે સ્કૂલ ખુલશે અને સ્કૂલો પ્રાઇવેટ ખુલવાની જ છે, કે પછી નવી સ્કૂલોને, નવા પ્લે સ્કૂલને ખોલવા માટે સરકાર આવી બાલ મંદિરો બંધ કરવા માંગે છે, એ પણ એક જોવાનો વિષય રહ્યો છે. હવે જે પણ અધિકારીઓને લાગે છે કે અમારી બાલ મંદિર અમારા વિસ્તારમાં આવે છે, અધિકારીઓ શું કામ ચૂપ છે? અધિકારીઓ કેમ કહે છે કે ગ્રાન્ટ નથી? આટલી રૂપિયાની ગ્રાન્ટ હોય છે, જ્યારે કોઈ પ્રોગ્રામ હોય છે ત્યારે તમે કરોડો રૂપિયા ખર્ચી નાખો છો, અને જ્યારે આદિવાસી વિસ્તારની એક આવી બાલ મંદિર છે અને એમાં તમે ગ્રાન્ટના પૈસા માટે પણ તમે એમ કહો છો કે ગ્રાન્ટ નથી અને આજે 2-2 4-4 વર્ષોથી લટકાવીને રાખી છે બાલ મંદિર. તો હવે જોવાનું રહ્યું છે કે આગામી સમયમાં અહીં બાલ મંદિરના વિકાસ માટે, બાલ મંદિર બનાવવા માટે કયા અધિકારીઓ બીડું ઉપાડે છે અને કઈ ગ્રાન્ટ એ લોકો ફાળવે છે અને કેટલા સમયમાં આ બાલ મંદિર તૈયાર થાય છે એ જોવાનું રહ્યું છે. GJ desi news સાથે son of adivasi.